નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
"અમૃત મંથન" પર ઈન્ટરેક્શન સેશન યોજાયું. ગાંધીનગર ખાતે આઈ કેન I will foundation દ્વારા "અમૃત મંથન" પર ઈન્ટરેક્શન સેશન યોજાયું, જેમાં ફાઉન્ડેશનના આશરે 100 સભ્યોએ ભાગ લીધો. 2018ની શરૂઆતમાં આ જરૂરિયાત અનુભવ્યા પછી શ્યામ તનેજા, કે જેમને ભારતમાં ટોચના બિઝનેસ કોચ તરીકે ઓળખવામાં આવે છે, તેમણે અમદાવાદ ખાતે આઈ કેન આઈ વીલ ફાઉન્ડેશનની સ્થાપના કરી, જે એમએસએમઈ સાહસિકો સાથે હાથ મિલાવીને ભારતના નિર્માણના મિશન પર છે અને તેમની વૃદ્ધિ માટે પ્રતિબદ્ધ છે. આઈ કેન આઈ વીલ ફાઉન્ડેશન દ્વારા ગાંધીનગર ગિફ્ટ સિટી ક્લબ ખાતે "અમૃત મંથન" કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. "અમૃત મંથન" એ વ્યક્તિગત અને વ્યાવસાયિક વિકાસ પર ધ્યાન આપવા અને ધ્યાન કેન્દ્રિત કરવા માટેનું ઇન્ટરેક્ટિવ સેશન હતું કે જેમાં ફાઉન્ડેશનના ફાઉન્ડર શ્યામ તનેજા, નીરુ ગુપ્તા (ઉન્નતિ ખાતેના કોચ), વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ફાઉન્ડેશનના 80થી વધુ સભ્યોએ આ સેશનમાં ભાગ લીધો હતો.
મારું નામ શ્યામ તનેજા છે. હું એક એનજીઓ સાથે જોડાયેલું છું. એમનું નામ છે આઈ કેન આઈ વિલ ફાઉન્ડેશન. આ એવું તંત્ર છે જેનો કમિટમેન્ટ છે કે ભારત બનાવો ઇન્ડસ્ટ્રી માધ્યમથી સ્મોલ એન્ડ મીડિયમ સેક્ટરના આંટ્રપ્રનર્સની સાથે અમે એમને સાથે કામ કરીને એમને સક્ષમ બનાવીએ છીએ, જેનાથી કે એ ભારત દેશની ઔદ્યોગિક તરક્કીમાં કોન્ટ્રીબ્યુટ વધારે કરી શકે. Because આજની તારીખમાં ભારતનો કોન્ટ્રીબ્યુશન એમએસએમઈ સેક્ટરનો જીડીપીમાં બહુ ઓછો છે, જે વધી શકે. આપણે ચાઇનાને રિપ્લેસ નથી કરી શકતા, પણ ચાઇના પ્લસ જરૂર કરી શકીએ. અને એ સ્વપ્ન આપણો, મેક ઇન ઇન્ડિયાનો સ્વપ્ન આપણો પૂરો ત્યારે જ થશે જ્યારે બિલ્ડ ઇન્ડિયામાં ઓનર લોક, માલિક લોકોને અમે કોચ કરીને એમની સોચમાં અને એના ક્રિયાઓમાં એ અંતર લાવીએ કે એ વર્લ્ડ ક્લાસ કંપનીઓ ઊભી કરી શકે. અને વર્લ્ડ ક્લાસ કંપનીઓ જ્યારે ઊભી થશે તો ઇન્ડિયાની ગ્રોથ થશે. આ ભાવથી અમે 5 વર્ષથી કામ કરીએ છીએ. એનું નામ છે આઈ કેન આઈ વિલ ફાઉન્ડેશન. આજે આઈ કેન આઈ વિલ ફાઉન્ડેશનની એક નાનડી ડિવિઝન છે આઈ લીડ. આઈ લીડ એટલે I learn, evolve, achieve and develop. I lead, I lead. તમે જુઓ, આઈ લીડ.
આઈ લીડ, આજે આઈ લીડનો એક ફંક્શન હતું. અમે દર અઠવાડિયે, દર પખવાડિયે મળીએ છીએ. Every fortnight we meet. This is our physical session. We met together in Gandhinagar Gift City and we had interaction with each other. We had added value session in which people learned about themselves. હવે તમારા પ્રશ્નો હોય તો પૂછો. આઈ લીડની ઇવેન્ટમાં આજની ગાંધીનગરમાં જે થઈ છે એમાં આજે હાજર 95 લોકો હતા અને 95 બિઝનેસ ઓનર્સ છે. એ લોકો બધા નાનીથી કરીને મીડિયમ સેક્ટર, બિગ સેક્ટરના માલિક લોકો છે અને જે દર પખવાડિયે અમે મળીએ છીએ, જેનાથી કે બિઝનેસનો એમનો વિકાસ થઈ શકે.
સર, આ ફાઉન્ડેશન દ્વારા કેટલા લોકોને બિઝનેસ સક્સેસ કરવામાં આવ્યો હશે?
હવે આજે અમે શેર કર્યું કે આજની તારીખમાં અમે આ મહિનામાં જ 2 કરોડનો બિઝનેસનો ટ્રાન્ઝેક્શન થયો છે. એટલે એકબીજાને અમે વિશ્વાસ થઈ જાય તો આપણે બિઝનેસ કરીએ છીએ. પણ આજ 5 વર્ષમાં લગભગ લગભગ નહીં તો અમે ધંધો તો 100 કરોડમાં કર્યો હશે, પણ અમે ગણતરી ના કરતા હતા. હવે ગણતરી શરૂ કરી છે અને બિઝનેસમાં કેટલા સક્ષમ થયા છે એની તમે જે વિગત કાઢો તો એ ટ્રિમેન્ડસ ઇમ્પ્રુવમેન્ટ છે. 30% આપણા જે લીડર્સ છે એમના બિઝનેસ લગભગ લગભગ 3 વર્ષમાં ડબલ થઈ ગયા છે.